એટીએસે બાતમીના આધારે તારીખ 28/7/2019ના માંડવી તાલુકાના કોડાયા પુલ પાસે જલારામ અન્ન ક્ષેત્ર તરફ જવાના રોડ નાકે રોડ પર દરોડા પાડીને માંડવીના જબલેશ્વર કોલોનીમાં રહેતા નાસિર હુસેન ઉર્ફે રાજા અબ્દુલ સત્તાર સમેજા, કાછડા ગામના વાધેર ફળિયામાં રહેતા ઉમર હુસેન વાગેરે પકડી પાડ્યા હતા. આ બંનેની પૂછપરછ કરતા જાણવા મળ્યું કે તેઓએ હિરોઈનનો જથ્થો માંડવીના ઇમરાન અબ્દુલ કાદર માણિયાને વેચવા માટે આપ્યો છે, તેથી તેને પણ પકડી પાડવામાં આવ્યો હતો. આમ ત્રણેય સામે ફરિયાદ નોંધાવવામાં આવી હતી. આ કેસમાં ભુજના છઠ્ઠા અધિક સેશન અને સ્પેશિયલ એન્ડ ડીપીએસ જજની કોર્ટમાં કેસ ચાલ્યો હતો. આરોપી એકબીજાની મદદગારીમાં બ્રાઉન સુગર હેરોઇનનો મોટો જથ્થો વેચાણ કરવા માટે રાખ્યો હતો. જો આવા આરોપીઓને ઓછી સજાનો લાભ આપશે તો સમાજમાં તેનો ખરાબ અસર થઈ શકશે તેમ આ ઉપરાંત દેશના યુવા વર્ગના ઘણી અસર પડશે અને લોકોને પણ આવા ગુનાઓ કરવા માટે પ્રેરાશે. તેથી સમાજના હિતને ધ્યાનમાં રાખીને કડકમાં કડક સજા અને મહત્તમ દંડનો હુકમ કરવા રજૂઆત કરવામાં આવી હતી. જયશ્રી મહેતા, Divyang News, Anjar, Kutch.